હવે આ તરફ આપણે સમાચારોમાં આગળ વાત કરીએ ને એક ઈડરથી જે સમાચારો સામે આવ્યા છે તેમાં એક મહિલાએ બીજી મહિલાને સુંદર બનાવવા પોતાનો સૌંદર્ય એવા વાળનું દાન કરીને કેન્સર પીડિત મહિલા બહાર હરીફરી શકે તે માટે પોતે મુંડન કરાવી અને એક અનોખો સંદેશો આપ્યો છે. મહિલાની સુંદરતા એના વાળમાં હોય છે અને તેનાથી મહિલાઓ સુંદર લાગતી હોય છે અને ત્યારે ઈડર તાલુકાના ખોડાલ ગામની દામીની પટેલે કેન્સર પીડિત મહિલાઓ માટે સંપૂર્ણ મુંડન કરાવી અને વાળનું દાન કર્યું છે. આમ તો દામીની પટેલ સાયબર ક્રાઇમમાં પોલીસની નોકરી કરે છે અને તેમની એક મિત્ર અનુબેને આ પ્રકારના વાળનું દાન કર્યું અને તેમને વાત કરી તો તેમણે પણ સંપૂર્ણ વાળ દાન કર્યા છે. દામીની પટેલ માને છે કે લોકો ચીજ વસ્તુ કે પૈસાનું દાન કરતા હોય છે ત્યારે તેમને અન્ય મહિલાઓને સુંદર બનાવવા માટે વાળનું દાન કર્યું છે. વાળનું દાન સંવેદના લાગણી સાથે જોડાયેલો છે, પણ વાળ તો થોડા સમયમાં પાછા આવી જશે, પણ જેને વાળ નથી તેમને દામિની પટેલના વાળ મળશે અને તેમના ચહેરા પર ખુશી આવશે, એ દામિની પટેલ માટે મહત્વની વાત છે. દામિની પટેલે પહેલા વાળ ખરતા હતા અને તેમના પતિ તેમને ટોણા મારતા હતા અને વાળ કપાવી દે અને બે દિવસ પહેલા જ તેમને પતિને કહ્યું કે હું મારા સંપૂર્ણ વાળ કપાવવા માંગુ છું અને કેન્સર પીડિત મહિલાઓ માટે દાન કરવા માંગુ છું. એક એનજીઓ છે જે વાળ લઈને કેન્સર પીડિત મહિલાઓ માટે વિગ બનાવી અને તેમના ચહેરા પર ખુશી લાવી છે અને જેને લઈને આ દામિની પટેલે એમનો વાળનું દાન કર્યું છે.
જી બેન, બોલો.
વાળ એ મહિલાની સુંદરતાનું પ્રતીક છે, બરાબર. કેન્સર પીડિત મહિલાઓને હંમેશા કિમિયોથેરાપીની એવી કોઈ ટ્રીટમેન્ટ કરાવે એના પછી એ લોકોના વાળ ઉતરી જતા હોય છે. તો એ લોકોને ઘણી વખત એવું હોય છે કે વાળ સુંદરતાનું પ્રતીક છે એવું આપણે અહીંયા સમાજની એક હકીકત છે. મને એક જગ્યા વિશે ખબર પડી કે જ્યાં કેન્સર પીડિત મહિલાઓને વાળ ડોનેટ કરવાથી એ લોકોને નવું જીવન મળે છે. તો મને એવું થયું કે લાય હું આમાં જોડાઉં અને મારા વાળ ડોનેટ કરું, અને આમાં મારા પરિવારની સપોર્ટથી મેં વાળ ડોનેટ કર્યા હતા, બરોબર. મારા હસબન્ડને પહેલાં મેં વાત કરી કે મારે આમાં જોડાવવું છે અને મારે વાળ ડોનેટ કરવા છે, તો એમને કીધું કે આપણે કેન્સર પીડિત મહિલાઓ માટે કરી શકીએ કે જો જેનાથી એ લોકોને ખુશીનો ખુશીનું એક અભિવ્યક્તિ થાય, તો તું વાળ ડોનેટ કરી શકે છે. અને મેં કાલે બાર તારીખના રોજ મેં વાળ ડોનેટ કર્યા હતા.
અ, તમે આમ તો પ્રજાના સેવક છો, લોકોની મદદ કરો છો, આ રીતે નવી સેવા પૂરી પાડી, શું કહેશો?
આમાં એવું છે કે આપણે અત્યારે જોતા હોઈએ છીએ કે લોકોને આર્થિક રીતે મદદ તો બધા કરતા હોય છે, પણ પોતાની સુંદરતાનું પ્રતીક તરીકે મહિલાઓ માટે છે જે વાર પર એ ડોનેટ કરવાની બહુ મોટી વાત છે.
અમારે તો કે મેં વાળ ડોનેટ કર્યા છે તો હું તો નવા વાળ મારે તો આવી જશે, બરાબર, પણ જે મહિલાઓને કેન્સર છે એ મહિલાઓને વાળ તો આવવાના જ નથી. તો આપણને એમ થયું કે આ એક નવી પહેલ ચાલુ કરીએ.
તમે સારી એવી જગ્યાએ નોકરી કરો છો, શું નોકરી કરો છો અને ત્યાં નોકરીમાં જશો તો તમને કઈ અનુભૂતિ થશે?
હું સાયબર ક્રાઇમમાં જોબ કરું છું. હવે એમાં અનુભૂતિ તો થવાની જ છે. સમાજમાં બે પાસા હોય, સારા પાસા બી હોય અને ખરાબ પાસા બી હોય, પણ આપણે સારા પાસાની આપણે વાત કરીએ તો કોઈ સમજશે, આપણે કોકને કોઈ પૂછશે બી ખરા ઘણા લોકો કે તમે આવું કેમ કર્યું? તો જો કહીશું કેન્સર પીડિત મહિલાઓ માટે કર્યું છે તો સારા પાસા વાળા આપણને મોટિવેટ કરવાના જ છે. મને ગર્વ છે કે મેં વાર ડોનેટ કર્યા છે.
તો આપણે શું નામ તમારું?
મારું નામ પટેલ દામિની જિગ્નેશ કુમાર છે અને મારું ગામ ખોડમ છે.
ઓકે, બોલો.
અ, મારી વાઈફને કેન્સર પીડિત માટે જે એમના વાર આપ્યા છે, તો એ તો પહેલાં મને ગર્વ અનુભવ કરું છું હું કે જે મારી મિસિસને એના વાર કેન્સર પીડિત દર્દીને આપ્યા છે. અને એનાથી કેન્સર પીડિતના દર્દી જો એ વારને વીક બનાવીને પહેરે છે તો એના અનુભવ થાય છે અને ખુશીનો એના પરિવારની સાથે માહોલ બનતો રહે છે અને એને માનભેર એ સમાજમાં પણ ફરી શકે છે. અને બીજું એવું છે કે મારી મિસિસને જે વાર આપ્યો છે એટલે બીજી બહેનોને પણ હું સમજાવું છું કે તમે આવી રીતના દાન કરતા રહો અને કેન્સર પીડિત જે મહિલાઓ છે એમને ખુશી વ્યક્ત થાય એવું તમે એમને સારી રીતના પ્રોત્સાહન કરો અને એ ખુશીથી એ એમનું જીવન પણ વિતાવી શકે એવી હું અ, એમની જોડે ઈચ્છા વ્યક્ત કરું છું. બીજી વસ્તુ છે કે અ, મારી મિસિસમાં પરિવારમાં હું અને મારો બાળક છે, બરોબર છે, તો મારી મિસિસને પ્રેરણા એની ફ્રેન્ડ થકી મળી છે. તો ત્યાંથી મને એને વાત કરી કે મારે આવી રીતના કરવું છે કેન્સર પીડિત સાથે, તો આવી રીતના છે. મેં તો એને કીધું મારો તો હું તારો સપોર્ટ છે, તો તું આપી શકે છે, કેન્સર જે મહિલા છે એને તારા વાર આપી શકે છે અને તારે તો પાછા બીજા નવ્યા આવી જશે, તો એનો કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. અને તારી જોબ છે તો જોબમાં પણ એ સારું છે કે કેટલીક મહિલાઓ ટૂંકા વાર કરીને આવતી હોય છે જોબમાં, એમને કશું નથી થતું, તો તે તો સારું કામ કર્યું છે, પુણ્યનું કામ કર્યું છે, દાન આપ્યું છે, તો એમાં મને શું પ્રોબ્લેમ છે, તારા વાર તો પાછા આવી જવાના છે.
પોતાની સુંદરતા છીનવી બીજાને સુંદરતા બનાયા.
હા, અને બીજાને અ, સુંદરતા આપી છે, એને પોતાના વાર આપીને અને બીજાને સુંદરતા આપી છે, એટલે ત્યાં મને ગર્વ અનુભવ થાય છે કે મારી મિસિસને કોઈકના ખુશીમાં સામેલ થઈ છે.
ઓકે, શું નામ તમારું?
મારું નામ જિજ્ઞેશ પટેલ, અ, મારું ગામ છે ખોડમ, ઈડર તાલુકા.